નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર તાપી જિલ્લા સોનગઢ તાલુકાનું હનુમંતિયા ગ્રામ પંચાયત લોકોના સાથ અને સહયોગથી સમરસ ગ્રામ પંચાયત સમરસ થવા હૃદયપૂર્વક આભાર સાથે ગ્રામ પંચાયત સમરસ ના એકબીજાને ફૂલહાર પહેરાવી એકબીજાનું મોં મીઠું કરાવ્યું હતું આપણી ગ્રામ પંચાયત સમરસ બની છે તે જાણીને ખૂબ જ આનંદ અને સંતોષ થતા આ સિદ્ધિ આપણા સૌની એકતા સમજદારી અને સહયોગનું પ્રતીક છે ગ્રામ પંચાયત સમરસ થાય એટલે કે ચૂંટણી વિના સર્વસંમતિથી સભ્યોની પસંદગી થાય જે ખરેખર પ્રશંસનીય પગલું છે તે સાથે સૌના સહકાર અને સર્વસંમતિથી લેવાયેલા આ નિર્ણય બદલ અમે સર્વ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અમારા ગામના દરેક લોકો વિકાસ અને શાંતિને કેટલીક પ્રાથમિકતા આપે છે શક્તિ અને ધનનો વ્યય ટાળીને તે સૌએ ગામના ભવિષ્ય માટે ગુજરાત માર્ગ પસંદ કર્યો છે આશા છે કે આ સમરસ પંચાયત આપણા ગામને પ્રગતિના નવા શિખરો સર કરાવશે અને સૌના સાથ સૌના વિકાસના મંત્રને સાર્થક કરશે ચાલો આપણે સૌ સાથે મળીને આપણા ગામને વધુ સમૃદ્ધ અને સુખી બનાવીએ હું હનુમંતિયા ગામનો રહેવાસી છું આજ રોજ અમારો જૂથ ગ્રામ પંચાયતમાંથી અલગ પડેલી ગામ પંચાયત હનુમંતિયા જે સમરસ જાહેર કરેલ છે એ બદલ ગ્રામજનોને અમારા જે ચૂંટણી આયોગનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે પંચાયત છૂટી કરવા માટે જે અમને મદદરૂપ થયા હતા જેમ કે અમારા ડૉક્ટર જયરામ ગામિત સાહેબ અમારા ધારાસભ્ય છે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ વિક્રમ સાહેબ જિલ્લા પ્રમુખના જે સાહેબ છે અમારા સુરજ વસાવા સાહેબ જેમનો અમને ખૂબ સહયોગને સહકારથી અમે પંચાયત છુટી પાડીને આજે અમે સમરસ જાહેર થયા છે એ બધા અમે એમને ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ હું આજે જૂથ ગ્રામ પંચાયતમાંથી છૂટું પડેલ અમારું હનુમંતિયા ગામ બિનહરીફ તેમજ સમરસ થયેલ છે જેની મને સરપંચ જાહેર કરી છે અને એના માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના શબ્દો પણ નથી મારા પાસે કહેવા માટે કે એમનું ખૂબ સમર્થન છે મને અને વડીલોનો કામના વડીલોનો તેમજ જે પણ મહેનત કરી છે એમના આજ દિન સુધી મારા સાથે રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું બીરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી